કયો છે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં?
આજે રાજકોટમાં તિરંગા યાત્રાનું આયોજન થયેલું હતું. રાજકોટની જનતાએ અભૂતપૂર્વ રાષ્ટ્રપ્રેમ આજે દર્શાવી અને હજારોની સંખ્યામાં આપ સૌ જોઈ રહ્યા છો કે તિરંગા યાત્રા અહીંયા પૂર્ણ થઈ છે, છતાં પણ લોકોનો સતત પ્રવાહ હજી ચાલુ છે. સવારે યાત્રા ચાલુ થઈ ત્યારે રેસકોર્સના બંને રોડ પૂર્ણ રીતે ભરાયેલા હતા અને અભૂતપૂર્વ યાત્રા નીકળી. લોકોએ આપણા રાષ્ટ્રીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીમાં પોતાનો અભૂતપૂર્વ વિશ્વાસ દેખાડ્યો છે અને ઓપરેશન સિંદૂર પછી જ્યારે આખો રાષ્ટ્રપ્રેમનો માહોલ બન્યો છે ત્યારે રાજકોટની રાષ્ટ્રપ્રેમી જનતાએ સાબિત કર્યું છે કે ભારત દેશ માટે તમામ નાગરિકો એક થઈ અને ભારત દેશની પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરે છે.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાજકોટ આયોજન કરવામાં આવેલું છે. તે બદલ તંત્રને ખૂબ શુભકામના, અભિનંદન આપું છું. અને આપ જોઈ શકો છો કે ઓપરેશન સિંદૂર પછી આપણા દેશના જવાનોએ જે કામગીરી કરી, સમગ્ર વિશ્વએ ભારતની સેનાની તાકાત, આપણું ટેકનોલોજી અને આપણું જે કાંઈ આપણા દેશની જે કાંઈ ઈચ્છા શક્તિ, એટલે કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે આ દેશ ખૂબ આગળ વધી રહ્યો છે, શક્તિશાળી રાષ્ટ્ર બની રહ્યું છે, ત્યારે આપણે તિરંગા યાત્રા ખૂબ મહત્વની બની જાય છે. કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી હંમેશા આ તિરંગો આન બાન અને શાન સાથે લહેરાતો રહે. સૌને આ પર્વની ખૂબ ખૂબ શુભકામના. ભારત માતા કી જય. વંદે માતરમ.